નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો આપણે કાલના વિડીયોમાં વાત કરી હતી ફાઇનલ પશુપાલનનો વીડિયો બનાવવાનો છે, તો આપણે આવી ગયા છે પશુપાલનના જે એનું ઘર હોય જગ્યાએ, એટલે કે તબેલાની અંદર. તો આ ભેહું પણ દોવામાં ઉતાવળી થાય છે અને માએ જો એની ભેં લઈ લીધી છે દોવાની. અને અમારા ધર્મપત્ની પણ કંઈક બે શબ્દ તમને સમજાવે ટૂંકા વાક્યમાં, એ સમજો તમે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે 5:30 વાગી ગયા છે અને ભીહું દોવાનું થોડુંક મોડું થઈ ગયું છે, એટલે ભીહું જો ઘુમરા મારે છે. દોવાનું મોડું થઈ ગયું ને મારી અથવાય છે.
આને જો એલું યાદ આવી ગયું, રામ ને નાથું 5:30 વાગી ગયા છે અને હવે અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો. રામભાઈ, નાથુબેન, જય શ્રી કૃષ્ણ બધાને. અને હવે અમે અમારું કામ રોડવ્યું છે. મારા ભાગની ભીંની પાવરી લેવા જ આવી ગયા છે, ત્યાં મૂકી. તો મિત્રો, આજે છે તારીખ 6 માર્ચ ને આપણે વ્લોગને શરૂઆત કરી દઈ છે. હું ભેંસનું ખાણ લેતો આવું અને આજે આપણે ફાઇનલી તબેલાનો જ વ્લોગ નાખવાનો છે. કાલે વિડીયોમાં આપણે જે વાત કરી, તબેલાનો વ્લોગ બનાવવાનો છે. તો મિત્રો, તમારા બધા સાથ અને સપોર્ટથી એક અમે બીજી પણ ભવ્ય સફળતા તરફ જઈ રહ્યા છીએ, કેમ કે ધવલ ફોટોવાલા ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર 1,45,000 ફોલોવર. તો બીજી એક ખુશીની વાત એ છે કે જે ધવલો the comedy man યુટ્યુબની ચેનલ છે, એની ઉપર પણ 25,600 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. એની ભવ્ય સફળતાની માલિપા એક અમારે ધવલની જે ધવલો the comedy man channel છે યુટ્યુબની, એની ઉપર કોમેડીના વીડિયો અને શોર્ટ વીડિયો અને મિની વ્લોગ પણ જોવા મળશે તમને. હાસ્યથી તર બતર વીડિયો, જે તમને એટેક આવતા પણ અટકાવી શકે, આવા વીડિયો ધવલો the comedy મેનની અંદર તમને જોવા મળશે. એ ચેનલ પણ મોનોટાઈઝ થઈ ગઈ છે, એનો એડસેન્સનો પિન પણ આવી ગયો છે અને એની અંદર પણ $30 જમા થઈ ગયા છે. તો મિત્રો, આથી હરા ખુશીની વાત કેવી હોય? હાલો, ખુશીની માલિકા આપણે જઈ અને ભેહુંને બધાને ગોળ, ઘી અને કપાસિયા ખવડાવી દઈએ. તો અમારા કાયમી રૂટીનનો જે વીડિયો હવે મોકલવાના છે એ પશુપાલન વિશેનો, તો એની શરૂઆત કરી દીધી છે. ભેંસુના ખાણ કૂટણ લઈ અને અમે તબેલા તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. તો મિત્રો, આજનું આપણું લાઈવ મિલ્કિંગ તમે નિહાળી શકશો. તો આગળ હાલો તબેલાની અંદર. મિત્રો, તબેલાની અંદર આવી ગયા છે. બધા પાવડા અને તગારા ખાણ કૂટણ નાખી અને એની જગ્યા ઉપર બધું ગોઠવી દીધું છે. અને કાયમી પશુપાલનના અથવા તો ફેમિલી વ્લોગ આવવાની શરૂઆત થાય ત્યારે વચમાં વચમાં તલનો ધબાકો મારી દેવું. તો માં એના ભાગની ભેંસ દોઈને આવ્યા છે. એના ભાગની એટલે કે એની હથવાય છે, એ અમને કોઈને દોવા દે નહીં, તો એટલે એ દોઈ આવ્યા છે અને શરૂઆત જ ત્યાંથી કરી છે મિલ્કિંગની. તો કેનમાં દૂધ ઠલવી નાખ્યું હવે. જો ભેં તગારામાં ટણિંગ ટણિંગ કરે છે, અવાજ સંભળાય, ડંકા વાગતા હોય ને હવે. થોડુંક ખંજવારવું પડે, કેમ કે દૂધ દે ને એટલે.
ધોકા મારો ને. હા, ધોકો વારતા જો માણસને કેવો વાલો.
મિત્રો, આવી ગયા છે આપણે ચોથી ભેંસ દોવાની. તો આ હે ડામણી, ડામણી અને વારવી પડે. જરા તોફાની બહુ ઢોર હોય ને, એના આગલા પગ ડામી દઈ ને, ઘણા આને રાઢું કહેતા હે, રાઈસ કહેતા હે, નાડો કહેતા હે. અમારી શુદ્ધ ગુજરાતી અને કાઠિયાવાડી દ્વારકા જિલ્લાની ભાષામાં આને અમે ડામણ કહી. ડામણ દઈ દે એટલે વાર્તા પૂરી. તો એ પગ તો થોડા થોડા ઉપાડવા જ ઉપાડે, પણ બીક ના રહીએ. મિત્રો, પાંચમી ભેંસનો વારો છે. હાલો ભેગા આવો. જો જે આને ખાણ ખાવાનું જોતા ઉતારમાં રહી ગયું, દોવાની એની જોતા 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 જોતા. કાં તો આ પાવડો નવો દેખીને આમ મોજ આવી ગયો છે. તો મિત્રો, આ પાંચમી ભેંસ છે અને જો આ છઠ્ઠી એ માં દોઈ છે અને હજી બે ઓલી બાજુ દોવાની બાકી છે.
ત્રણ છે.
ત્રણ છે એ બાજુ. તો નવ દીએ છે દોવા. અને અત્યારનું હાંજનું દૂધ થાય છે 32 લીટર અને સવારનું થાય છે 35 લીટર. અટાણે કેમ કે પારેટું થવા માંડી છે. અમુક ભીંમાં તો અઢી અઢી ત્રણ ત્રણ લીટર જ છે. આ દોઈ છે માએ ભેંસ જોજો તો એમાં કેટલું દૂધ છે એ તમને જોઈને દાંત આવશે. તો એ પ્રમાણે આપણે બધું શું છે કે વિડીયોમાં કીધું એ પ્રમાણે હોવું જોઈએ ને. હા, ખોટા ધબાધબી બોલાવી દઈએ કે 40 લીટર થાય ને 45 થાય ને 50 થાય ને, એટલું નથી થતું. કારણ કે નવ ભેહું દવા દઈએ એમાંથી અમારે ઘેરે રાખવું પડતું હોય. પાડ્યું છે બે, જો અહીંયા બાંધી 1.25 લાખના નવ, એના હાટું અમારે સાઈઝ પણ બનાવવી પડે. એને જોઈ સાઈઝ છે, હાંડો એક સાઈઝ પી જાય બે વસારે. અને એનાથી વિશેષ તમને આગળ બતાવું, આપણે ભેહું માટે સારો છે ને તૈયાર થઈ ગયો છે નવો.
ને અહીંયા અમારી માટે સારો છે પાલકનો. આજ સાંજે ભજીયા બનાવવા. અમે કંઈ ખાવા આવો તો તમે આજ ના પૂગી શકો, કાલ આવજો બનાવશું. જોવું છે ઘરની આવી બધી વસ્તુ હોય પછી હું બાકી રહીએ. હવે મોજે દરિયા ને દરિયે મોજા. તો આ ગાજર છે પશુ માટે ઉત્તમ સારું. અને પહેલાં અમે આગળ ભૂકાની ભાર્યું છે એ ભૂકો નાખી દેવું અને તે પછી આ ગાજર બધી ભેહું હાટું જો બથડી કરી કરીને રાખી દીધું છે. આશરે એક એક ઢગલો 6-6 કિલા 7-7 કિલાની આજુબાજુ હોય છે. કેમ કે લીલાડો બધો તૈયાર થઈ ગયો છે, આગળ મકાઈ પણ તૈયાર થઈ ગઈ છે. અને હારો ભગવાનનું દીધું પાણી અટાણે હેતી કંઈ ઉપાધિ નથી. તો મિત્રો, અમારા વિડીયોની અંદર તમને અવનવું જાણવા મળતું હોય અથવા તો હજી મળશે, અને આપણે પશુપાલનના અને ફેમિલી વ્લોગ કન્ટિન્યુ આપણે ચાલુ રહેશે. કેમ કે જીરાનું હવે અત્યારે કામકાજ પૂરું થઈ ગયું, હવે તલ છે, તો તલની માહિતી વિશે તમે કોમેન્ટ કરી શકો છો. આપણે કોઈ દી વાવેલા નથી પણ અનુભવ છે. જો એની અંદર અત્યારે ઉગતા હોય અને બળતા હોય ઠંડીને લીધે એના પાંદડા, તો એ વિશેની થોડી થોડી માહિતી આપણે જે ખબર છે એ તમારા સુધી પહોંચાડી શકીશું. અને બાકી શું છે કે કાયમ નવા નવા વિડીયો આવતા રહે, જોતા રહેજો. આજે બસ આ વિડીયોમાં એટલું. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.